આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, ધરમપુર અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ.
ધરમપુર સ્ટેટ હોસ્પિટલમાં બાવીસ જાન્યુઆરીએ બાર મહિલાને પ્રસૂતિ થઈ, જેમાં પાંચ બાળક અને સાત બાળકીનો જન્મ થતા પરિવારજનોમાં હર્ષોલ્લાસ જોવા મળ્યો. બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યામાં ભગવાન રામલલાનો મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી અને બપોરના વિજય મુહૂર્ત દરમિયાન ભગવાનની આકર્ષક પ્રતિમાનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો અને એ જ વિજય મુહૂર્ત દરમિયાન વલસાડ જિલ્લાના ધરમપુર ખાતે આવેલી સરકારી સ્ટેટ હોસ્પિટલમાં પણ બાર જેટલી માતા હોય પોતાની પ્રસૂતિ દરમિયાન પાંચ બાળકો અને સાત બાળકીને જન્મ આપ્યો છે, જેમાં પાંચ બાળકો હોય આ પાંચ બાળકો રામ ભગવાનનો અવતાર હોવાનું માતા પિતા માની રહ્યા છે, જેને લઈને પરિવારજનોમાં ખૂબ ઉત્સાહનો માહોલ જોવા મળ્યો છે. સાથે જ હોસ્પિટલના નર્સ અને ડોક્ટરો પણ વિજય મુહૂર્તમાં જન્મેલા આ બાળકોને ભગવાન જ પૃથ્વી ઉપર અવતરણ થયું હોય તેમ માની રહ્યા છે. ધરમપુર અને કપરાડા તાલુકાના આઠસોમી વધુ ગામોના લોકો માટે ધરમપુર સ્ટેટ હોસ્પિટલ સારવાર માટે દેવદૂત સમાન છે. ત્યારે ગ્રામીણ કક્ષાની અનેક મહિલાઓ પોતા બાળકને અહીં જન્મ આપે છે. ત્યારે બાવીસ જાન્યુઆરીના રોજ ભગવાન રામલલ્લા મહોત્સવ અયોધ્યામાં ઉજવાયો અને વિજય મુહૂર્ત એટલે કે બપોરે સાડા બાર વાગ્યાથી સવારે એક વાગ્યો વાગ્યા સુધીના વિજય મુહૂર્ત પાંચ બાળકોને જન્મ આપ્યો છે. જ્યારે સમગ્ર દિવસ દરમિયાન કુલ બાર માતાની પ્રસૂતિ થઈ હતી, જેમાં પાંચ બાળકો અને સાત બાળકીઓનો જન્મ થયો હતો. આ દિવસે જન્મેલા બાળકોના માતા પિતા ખૂબ ઉત્સાહિત હતા. હોસ્પિટલમાં કામ કરતા નર્સ, ડોક્ટરો અને બાળકોના વાલીઓ પણ તેવું માની રહ્યા હતા કે અયોધ્યામાં જ્યારે રામ બિરાજી રહ્યા છે એ જ દિવસે તેમના ઘર આંગણે બાળકનો જન્મ થયો છે, જેને લઈને તેઓ પણ ખૂબ ઉત્સાહિત જોવા મળ્યા હતા અને પુત્ર જન્મ થતા પરિવારજનો જાણે રામ પધાર્યા હોય એમ માની ખૂબ ઉત્સાહિત જોવા મળ્યા હતા.
Doctor Archish Patel, paediatric resident, state hospital ધરમપુર ખાતે. ગઈકાલે અયોધ્યામાં જે આપણું ભગવાન શ્રી રામનું પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે યોજાયેલ હતું, એ દરમિયાન એ જે શુભ મુહૂર્ત હતું એ દરમિયાન અમારે અહીંયા બાળ બાળકોનો જન્મ થયો છે. એમાંથી જે પાંચ બાળક બાળકો છે અને સાત બાળકીઓનો જન્મ થયો છે. એ બધા જ બાળકો હાલ તંદુરસ્ત છે અને બધા માતા પિતા અને એમના સગા સંબંધીઓ બધા ખૂબ જ ખુશ છે કે આ દરમિયાન અને એ જ દિવસે જે શુભ મુહૂર્ત હતું એ દિવસે એમનો બાળકોનો જન્મ થયો અને અમે પણ ખુશ છીએ કે એમાં અમે એમાં સહભાગી થઈ શક્યા એમના માટે અને એમને મદદરૂપ સાબિત થયા છે. માતા પિતાનો એ જ બધાનો એ જ કહેવું હતું કે આજે જે આ શુભ મુહૂર્ત હતું અને એ દરમિયાન જ બાળકો જન્મ્યા અને બધા બાળકો તંદુરસ્ત રહ્યા, કોઈ વિઘ્ન નડ્યું નહોતું, એના માટે એ લોકો બહુ જ ખુશ થયા હતા અને બધા તબીબોને એમણે સહકાર માને એના માટે આભાર માન્યો છે.